અમદાવાદની વધુ એક સોસાયટીમાં પીજીના કારણે લોકોમાં રોષ. થલતેજની જય અંબેનગર સોસાયટીમાં પીજીના વિરુદ્ધમાં બેનર્સ લાગ્યા. જય અંબેનગર સોસાયટીમાં 168 મકાન પૈકી 26 મકાન પીજીમાં આપવામાં આવતા સ્થાનિકો મોડી રાત્રે એકઠા થયા. આરોપ લગાવ્યો કે પીજીમાં રહેતા યુવક યુવતીઓ નશો કરે છે અને બીભત્સ હરકતો કરે છે, જેના કારણે આસપાસના સ્થાનિકો ક્ષોભજનક સ્થિતિમાં મુકાય છે. મહિલાઓએ પણ આરોપ કર્યા અને કહ્યું કે પાર્કિંગ માટે જગ્યા મળતી નથી, બાળકો કે વડીલોને બહાર ન નીકળાય એવી સ્થિતિમાં યુવક યુવતીઓ સોસાયટીમાં આંટા મારે છે. કેટલાક મકાન માલિકોએ ભાડાની આવક મેળવવા માટે પોલીસ વેરિફિકેશન કરાવ્યા વગર જ મકાનો ભાડે આપી દેતા પીજીમાં રહેતા છોકરા છોકરીઓના કારણે સોસાયટીનું વાતાવરણ બગડી રહ્યું છે.
178 સમથિંગ અહીંયા મકાન છે, એમાં લગભગ 25-30 પીજી જેવું છે. અહીંયા અમારા બધા રબારી ભાઈઓના સમાજથી સલામત આપણે સારું છે, એકતા સારી છે, પણ દૂસસ જે છે ને છોકરાઓનું છોકરીઓનું પીજીનું બધું વધારે છે.
આ પીજીના જે વ્યક્તિઓ પોતાનું પાર્કિંગ કરે છે, જેનાથી લોકોને પાર્કિંગ મળતું નથી, એટલે અમારે હવે ન છૂટકે બધાએ ભેગા થઈને કારોબારી સમિતિમાં ઠરાવો પસાર કરી કે સભાસદોને શાંતિ સલામતી મળી રહે, પાર્કિંગ મળી રહે વ્યવસ્થિત રીતે, એટલે એટલા માટેના અમારા પ્રયત્નો આ ચાલુ છે.
બહારથી આવતા છોકરા છોકરીઓને તો કોઈની લાજ મર્યાદા હોતી નથી, એટલે એ ગમે તે ચેનચાળા, ગમે તે વસ્તુ, ઇવન દારૂ પીવો, આ ટાઈપનું ન્યુસન્સ એટલું બધું વધી ગયેલું છે કે જે અસહ્ય થઈ ગયું. એના હિસાબથી આખી સોસાયટી અત્યારે એકઠી થઈ છે.